તો જય માતાજી મિત્રો, આજના નવા ચેલેન્જ વિડીયોમાં તમારું હાર્દિક રીતે સ્વાગત છે. તો આપણે આજે ચેલેન્જ બનાવવાનું છે, તો તમે વિડીયોમાં બનાવી રહેજો. તો આપણે આજનું ચેલેન્જ એ રીતનું હો કે દરેકને આપણે ચિઠ્ઠી આપશું અને ચિઠ્ઠી આપે તો ભાઈ પહેલો નંબર સોહાની લેશે. આ બધા ચિઠ્ઠીઓ લઈ લે, બરાબર? મુકેશભાઈ એક જ, સાહિલ એક જ, આ નહીં આવડતું નામ.
કંચનબેન બોલ.
લો, તો બધા દરેક દરેકની ચિઠ્ઠીઓ. પહેલો નંબર કોનો આવ્યો?
સાવન.
પહેલો નંબર આપણો સાવન છે. બીજો નંબર?
મારો.
બીજો નંબર જીગો. ત્રીજો નંબર સાહિલ. ચોથો નંબર સુમિત. પાંચમો નંબર, છઠ્ઠો નંબર મુકેશ. સાતમો નંબર સુહાની. આઠમો નંબર આરે. નવમો નંબર આનો. દસમો નંબર શિલ્પા તારો.
ના, એ તો છઠ્ઠો.
આજે હવે તો આપણે સાવનભાઈનો પહેલો નંબર આવ્યો છે. તો સાવનભાઈ ચલો લેવડો, આવી જાઓ. આપણે જેવો હું તમને સ્ટાર્ટ કહું ને, એક મિનિટ. જો આમાં ચેલેન્જ એ રીતનું હોય કે એક મિનિટની અંદર આપણે જે વધારે બિસ્કિટ ખાશે એ આપણો વિનર ગણવામાં આવશે અને એ વિનરને આપણે 100 રૂપિયા ઇનામ આપણે આપશું, બરાબર? તો સાવનભાઈ તમે રેડી રેડી હો તમે? તો હું સ્ટાર્ટ કરું એટલે તમે ચાલુ કરી દો, બરાબર? સ્ટાર્ટ. તો 15 સેકન્ડ થઈ જશે સાવનભાઈ, તમે જલ્દી કરો, જેટલા ખાઓ એટલો ફટાફટ.
ઇનામ જીતવાનું છે.
25, 30,
ખતરનાક.
35,
જલ્દી કર.
38, 45,
એ લઈ લે.
52, 53, 54, 55, 56, 57, 58, 59.
ટાઈમ પૂરો.
સ્ટોપ. તો આપણે કાઉન્ટ કરી લઈએ કે સાવનભાઈ જેટલા બિસ્કિટ ખાધા.
ચાર બિસ્કીટ દાદા ખાવાની.
તો સાવનભાઈના 4 બિસ્કિટ યાદ રાખજો. કાં તો નોટ લખી દેજે, નોટ આપો, નોટમાં લખી દો. આવતા રહો સાવનભાઈ, તમે આવો છો. તો મિત્રો, આપણો બીજો નંબર છે જીગાભાઈનો. તો જીગાભાઈ આવી જાઓ. તો જીગાભાઈ, તમે રેડી?
Ready ready.
હું સ્ટાર્ટ કરું એટલે તમે ચાલુ કરો ખાવાના બિસ્કિટ, બરાબર? સ્ટાર્ટ.
આવી ગયો.
20 સેકન્ડ જીગાભાઈ, તમારે જલ્દી. તમારા સાવન કરતાં જીતવા માટે 4 નહીં 5 બિસ્કિટ ખાવા પડશે. તો ખાવાનું જલ્દી કરો. તો 30 સેકન્ડ થઈ ગયા તમારા.
એક ગમે તો
40 સેકન્ડ થઈ ગયા તમારા જીગાભાઈ.
નંબર પછી કરજે.
45 સેકન્ડ થઈ ગયા તમારા.
ચાર
54, 55, 56, 57, 59, 60.
બિસ્કીટ તો કોઈ ખાઈ ગયા, બધા આવી
સ્ટોપ. મૂકી દે.
ના દાદા.
તો જીગાભાઈ આપણા 3 બિસ્કિટ ખાધા છે.
સુમિત ને જવાનું.
તો આપણો ત્રીજો નંબર આવ્યો છે સાહિલભાઈનો. તો સાહિલભાઈ, ચલો આવી જાઓ હડો.
એ લઈ ગયા.
આ ટોકન કોણ આલવાનું?
નહીં રાખવાનું. તમારે
તો સાહિલભાઈ, હું સ્ટાર્ટ કહું એટલે તમારે ચાલુ કરી દેવાનું, બરાબર? Ready, start.
ખાતા તમારા ખાય.
તમારા જીતવા માટે ઓછામાં ઓછા 4 બિસ્કીટ તો ખાવા, 5 બિસ્કીટ તો ખાવા પડશે. સાવને 4 ખાધા હોય ને, હા, તો તમારે 5 બિસ્કીટ તો ખાવા જ પડશે. 1 મિનિટની અંદર 5 બિસ્કીટ ખાઈને બતાવો અને વિનર થઈ જાઓ ફટાફટ જમલી.
20 સેકન્ડ થઈ ગયા.
25 સેકન્ડ થઈ ગયા છે ભાઈ.
બસ.
45.
જલ્દી જલ્દી હો, જલ્દી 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 જલ્દી.
જલ્દી ફટાવો, જલ્દી જલ્દી ફટાફટ ખાઓ.
એવું ના કરતી.
53, 54.
54, 55, 56, 57, 58, 59, 60. સ્ટોપ.
ચાલ,
કેટલા ખાધા સાહિલભાઈએ?
લેવલમાં આવતું કરવાનું.
તો સાહિલભાઈ આપણે 2, 4 કેટલા ખાધા સાહિલભાઈ તમે? 4 બિસ્કિટ સાહિલભાઈ ખાધા. તો સાવનભાઈ સાહિલ, તો કયો નંબર આવ્યો?
ચાર નંબર, ચાર નંબર.
4 નંબર આવ્યો સુમિતભાઈનો. તો સુમિતભાઈ ચલો આવી જાઓ હળો. સુમિતભાઈ તો કાલ જીતી ગયા હતા, આજે ફરીથી આવ્યા જીતવા માટે. સુમિતભાઈ સારું સારું એવું ચેલેન્જ જીત્યા ભાઈ હો સુમિતભાઈ. ના ઊભો નહીં થવું, બેસી રહેવા દો નહીં.
એ તો ચાલુ એ
હું સુમિતભાઈ સ્ટાર્ટ કહું એટલે તમારે ચાલુ કરી દેવાનું, બરાબર? તો રેડી?
રેડી કે રેડી તો કે
બોલ. તો ચલો સ્ટાર્ટ. ખાઓ ફટાફટ ખાઓ. 5 બિસ્કીટ ખાઈને વિનર થવાનું હો. 5 સમોસા તમારે 5 બિસ્કીટ તો ખાવા જ પડશે.
ખાવા દે, ખાવા દે.
આપણે જીતવું નહીં છે 100 રૂપિયા નહીં લેવાના હતા.
એ ખાવા દે તું તાર.
ફટાફટ ખાઓ, ફટાફટ ખાઓ. તમારા 26 25 સેકન્ડ સારું ખાધું તમે. સારું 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 ખાધું.
100 રૂપિયા જીતી લાયો.
ખાઓ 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 ફટાફટ.
ત્રીજું ત્રીજું ભાઈ
40.
ખડકો કરો.
ખટકો કરો. તમે જમ વધારે ખાશો તમારો ચેલેન્જ જીતશો, તમે જીતની આગળ જ છો.
લઈ લે, લઈ લે, ખા બધા.
તો પપ્પા જોડે આવી ગયો.
સ્ટોપ.
ત્રણ જ કાઢો.
તો આપણા સુમિતભાઈએ 3 બિસ્કીટ ખાધા. તો સુમિતભાઈને આજ જીતવાની કોશિશ ને માપણી હો. તો આપણો આજ નંબર આવ્યો છે પાંચમો. તો પાંચમો નંબર કોનો હોય?
કંચન.
કંચન બાંધી.
હા, તો આવી જાઓ તમે હેડો.
શું કર્યું?
હવે ચાલુ ના કરી દેતા બે કરી.
તો તમે તૈયાર હો? તો હું સ્ટાર્ટ કરું એટલે તમે ચાલુ કરી દેજો, બરાબર? તો સ્ટાર્ટ.
6 નંબર.
જલ્દી ખાઓ ફટાફટ, તો તમે વિનર થઈ જશો. નકર અલગ રાગ રાગ ખાશે તો વિનર નહીં થો તમે.
હું તો બી આવી તમારો આવશે?
20 સેકન્ડ થઈ જશે તમારે. હજુ તમે એક જ બિસ્કિટ ખાધું હો. 25, 30 સેકન્ડ થઈ જાય. તમે બીજી બિસ્કિટ હજુ હવે ચાલુ કર્યું.
બોલે લે લે, જોઈ લે. એ
40, 40 સેકન્ડ થઈ જશે તમારે. જલ્દી ફટાફટ ખાઓ.
8 નંબર તારો.
49,
સાવન.
53, 54, 55, 56, 57, 58, સ્ટોપ.
55, 56. 8 નંબર તારો.
તો કેટલા બિસ્કિટ ખાધા ભાઈ? કાઉન્ટ કરજો. તો જ્યાં જમો કરી લઉં, કરી લેજો જીગા.
8 નંબર તારો.
એ પકડી જાય, મૂકી દે સાઈડમાં. તમે સાઈડમાં લઈ જાઓ, એ ગણી લેજો બિસ્કિટ એની. 7.
ત્રણ મિસ્ટેક આવ્યો.
નંબર તારો ને.
તો ડોશીમાં આપણે 3 બિસ્કિટ ખાધા. તો સાવનભાઈ આપણે 3 બિસ્કિટ લખી દે એમના.
55 52 55 3.
હા, 3 બિસ્કિટ લખી દો. તો હવે કયો નંબર આવ્યો?
મુકેશભાઈ 6 નંબર. 6 નંબર
6 નંબર ભાઈ મુકેશભાઈનો. આવી જાઓ તમે આ બાજુ. મુકેશભાઈ આવી જાઓ. 10 બિસ્કિટ પૂરા કરી દે ભાઈ એમાં પહેલાં.
કમ્પ્લીટ.
ચાલશે, એક બે ઓછા હોય તો.
ના ના, એવું નહીં કરવાનું, પૂરા કરી દેવાના
આ 10 નંબર તમારો.
મારો 9.
ભાઈ. નંબર હવે આવશે એટલે કહેવામાં આવશે. નંબર નામ લખવાની જરૂર નહીં. બોલ, આ ઊભા થઈને આવશે એટલે નામ લખી દેજો. તું આ બાજુ જતી રે ભાઈ. તો મુકેશભાઈ તમે રેડી હો? તો સ્ટાર્ટ. તો તમે તમારા 15 સેકન્ડ થઈ ગયા છે. તમે એક બિસ્કિટ ખાધું હજુ તો 2 ખાઈ ગયા, તો સરસ કહેવાય, તમે જીતની આગળ છો.
બે થઈ ગયા.
તો ફટાફટ ખાઓ. તો તમારે 5 બિસ્કિટ તો ઓછામાં ઓછા ખાવા પડશે. બહુ સરસ ખાધા તમે, 3 બિસ્કિટ ખાધા 25 સેકન્ડમાં. તો 35 સેકન્ડ થઈ જાય તો ચોથું બિસ્કિટ હાથમાં છે, તો સારું કહેવાય. તો જલ્દી કરો, ફટાફટ ખાઈ લો, ખાઓ જલ્દી ખાઓ.
15 સેકન્ડ બાકી.
એક બિસ્કિટ ઓવર વધારે ખાઈ જાઓ એટલે તમારા વિનરમાં આવો ફટાફટ. હજુ એક પણ ખાઈ જાઓ. 55, 56, 57, 58, 59, 60, સ્ટોપ. તો મુકેશભાઈ કેટલા ખાધા બિસ્કિટ? આપણે કાઉન્ટ કરી લો.
5 5 કાઢો. હા, પાંચ બિસ્કીટ કાઢો.
5 બિસ્કીટ ખાધા મુકેશભાઈએ, તો લખી દેજો મુકેશભાઈને 5 બિસ્કીટ. તો બીજા બધાને જીતવા માટે 6 બિસ્કીટ તો ઓછામાં ઓછા ખાવા પડશે, બરાબર?
આઠમો નંબર.
તો મિત્રો, આપણા મુકેશભાઈએ સારામાં સારા 5 બિસ્કીટ ખાધા, સારું કહેવાય. તો છઠ્ઠો નંબર આવશે, સાતમો નંબર, સાતમો નંબર, હા, સોહાનીબેન. ચલો સોહાનીબેન આવી જાઓ, સાતમો નંબર. તો સોહાનીબેન, તમે કમ્પ્લીટ રેડી
રેડી.
રેડી છો ને? તો હું સ્ટાર્ટ કહું એટલે તમે ખાવાનું ચાલુ કરો. તો સ્ટાર્ટ. ખાવામાં ધ્યાન આલો, હસવામાં ઓછું આલો ધ્યાન, તો ખાશો તો તમે ઇનામ જીતી શકશો, બરાબર? તો થોડો ખટકો કરો ખાવામાં. હજુ 10 સેકન્ડ થાય છે. એક બિસ્કીટ થઈ જાય, સારું કહેવાય. 6 બિસ્કીટ ઓછામાં ઓછા તમારે ખાવાના. હ, 25 સેકન્ડ થઈ જશે તમારી. 30. થોડું જલ્દી કરો ખાવામાં તો તમે વિનર થઈ શકો છો. 40 સેકન્ડ થઈ જશે તમારી. જોઈ શકો છો મિત્રો, સેકન્ડ ચાલુ છે. 47, 50 સેકન્ડ થઈ જશે તમારો.
10 મિનિટ 10 સેકન્ડની વાર.
55, 56, 57, 58, 59, 60, સ્ટોપ.
ખાવાનું કર ના ગાજરા કાઢે. ટોપ થઈ ગયું, પતી ગયું, બે જ ખાધો.
કેટલા નંગ ખાધા?
બે.
તો સોહાનીબેન ખાતા ખાતા ઉભા જતા રહેતા. તો આપણે એમનો બિસ્કિટ કાઉન્ટ કરી લઈએ, કેટલા ખાધા એમને. 6, 7. તો સોહાનીબેને 3 બિસ્કિટ ખાધા. તો સોહાનીબેન, સારું કહેવાય, તમે 3 બિસ્કિટ ખાધા. તો કયો નંબર આવ્યો ભાઈ આપણે?
આઠમો યુવરાજ.
આઠમો નંબર આવ્યો ભાઈ. કોણ છે આઠમો નંબર? યુવરાજ છે. યુવરાજભાઈ આવી જાઓ.
2 મિનિટ.
તો યુવરાજભાઈ, તમે રેડી?
હા, રેડી.
હું સ્ટાર્ટ કહું એટલે તમે ખાવાનું ચાલુ કરી દો, બરાબર? સ્ટાર્ટ. જલ્દી કરો. તમે બહુ કીધું હતું કે હું 15 બિસ્કિટ ખાઈ જઈને 20 બિસ્કિટ ખાઈ જઈ એવું કહેતા હતા, એટલે તમે જલ્દી કરો થોડું. હા, તમને બિસ્કિટ બહુ ભાવ અમે પાલે, એટલે ખાઓ, કાંઈ ઘા ખાઓ. 20 સેકન્ડથી સારું કહેવાય, 2 બિસ્કિટ ખાઈ ગયા.
25 સેકન્ડ સુમિતભાઈ, ભાઈ યુવરાજસિંહ 30 સેકન્ડ થઈ ગયા તમારે. યુવરાજને 35 સેકન્ડ થવા આવ્યા. ફટાફટ ખાઓ, જલ્દી ખાઓ, જલ્દી ખાઓ. 45 સેકન્ડ.
બે ખાવાનું કે બીજું ખાવાનું ખો હજુ કંઈક બીજું હજુ તો મારે.
53, 54, 55, 56, 57, 58, સ્ટોપ. તો યુવરાજસિંહ આપણે કેટલા બિસ્કીટ ખાધા જોઈ લઈએ, કાઉન્ટ કરી લઈએ.
6 વિનર 6
અરે વાહ, સરસ કહેવાય, સરસ સરસ. યુવરાજસિંહ આપણે 6 બિસ્કીટ ખાધા ભાઈ, લખો ભાઈ 6. તો હવે આવ્યો છે, હવે નવમો નંબર આવ્યો છે. નવમો નંબર કોનો છે? આવી જાઓ. 9 નંબર તમારો છે. ખોખીનો 9 નંબર આવે છે ભાઈ, બિસ્કીટ ખવડાવી આપણે. હા હા, તો આવી ગયા છે કોકી, કોકી આવી ગઈ હો. તો કોકી તમે રેડી હો? તો સ્ટાર્ટ, ફટાફટ ખાજો. હા, આજ વિનર થવાનું તમારું. સરસ કહેવાય, 10 સેકન્ડમાં 2 બિસ્કીટ ખાઈ ગયો. સરસ સરસ. હસ્યા વગર ખાઓ તો તમારે ખાવામાં કોન્ટેસ્ટ રાખવાનો, મગજમાં ખાવાનું ધ્યાન રાખવાનું, તો બધા વિનર થાઓ તમે. ફટાફટ ખાઓ, ફટાફટ. 25 સેકન્ડ થઈ જાય, 4 બિસ્કીટ ખાઈ ગયો તો સારું કહેવાય, તો સારું કહેવાય. જબરજસ્ત ખાઓ તમે, કાંઈ કાંઈ ખાઓ. 40 સેકન્ડ થઈ તમારે, ફટાફટ કહી દો સુમિત. આ ભાઈ યુવરાજથી કરતા તમે વધારે ખાવાના તમારે. 45, ફટાફટ ખાઓ. હા, ફટાફટ ફટાફટ, હસવાનું નહીં, હસવાનું તમે હવે આવો તો. 55, 56, 57, 58, 60, સ્ટોપ. તો કોકીએ ચેટલા બિસ્કીટ ખાધા જોઈ લઈએ આપણે, તો બતાવી દો.
6 6 બીસી કાકા.
તો કોકીએ 6 બિસ્કીટ ખાધા ભાઈ, 6 લખી દો. તો 10મો નંબર કોનો છે ભાઈ? 10મો નંબર શિલ્પાનો છે. તો શિલ્પા 11 બિસ્કીટ, 7 બિસ્કીટ તમારે ખાવા પડશે શિલ્પા, તમારે વિનર થવા માટે. દક્ષા તમે આ બાજુ આવતા રહો, દક્ષાને લઈ લેજે વચ્ચે. એ તો શિલ્પા તમે રેડી?
રેડી હવે તો.
સ્ટાર્ટ.
નથી ખાવાનું. બધા જવા દે.
ફટાફટ ખાઓ, ફટાફટ.
તમે સોખા.
કોકી જેવી ગાય ઘા ખાતી હતી, ફટફટ ખાઈ જવાના. ચાબાના પછી તમે પહેલાં ધબેડી લેવાના,
એ નામ દેતું હોય તો.
પહેલાં ખાઈ લેવાના.
ખાના વાંચ્યા કરતા.
15 સેકન્ડ થઈ જશે તમારે. જલ્દી કરો, જમ બને એમ જલ્દી કરશે તો તમારે વિનર થઈ જાઓ.
આગળ આગળ આગળ. હું નહીં આવડતો.
તો જલ્દી કરો તમે, તમારી 30 સેકન્ડ થઈ જશે. હવે તમારે અડધી મિનિટ જ બાકી છે. 40 સેકન્ડ, 45, 50 સેકન્ડ થઈ જશે તમારે. 54, 55, 56, 57, 58, સ્ટોપ. તો શિલ્પાએ કેટલા બિસ્કિટ ખાધા જોઈ લઈએ, જોઈ લેજે હટજો. ચલો કાઉન્ટ કરી દેજે.
અડધું વાળી.
તો શિલ્પાએ આપણા 2 બિસ્કિટ ખાધા. તો શિલ્પાબેન તમે જઈ શકો છો. તો આપણે બતાવી દઈએ કે કને કને કેટલા કેટલા બિસ્કિટ ખાધા. તો સાવાને ખાધા છે 4 નંગ, જીગાભાઈએ ખાધા છે 3 નંગ, સાહિલે 4 નંગ, સુમિતે 3 નંગ, કંચનબાઈએ 3 નંગ, મુકેશભાઈએ 6 નંગ ખાધા, સારું કહેવાય. સુહાનીબેને 3 નંગ, યુવરાજ 6 અને કોકિલા 6, શિલ્પાએ 2. તો કોકિલાબેન અને સાહિલ, હા સુહાની, આ યુવરાજસિંહ અને મુકેશ, એ ત્રણના વચ્ચે ફેરથી આપણે એક રાઉન્ડ લેવો પડશે. તો આપણે વિનર એક જ જાહેર કરવાનો, એટલા માટે બીજો રાઉન્ડ લેવાનો. તો એમના માટે આપણે 30-30 સેકન્ડ રાખશું. તો આપણા મુકેશ અને યુવરાજ અને કોકી ત્રણના વચ્ચે ટાઈ થયો. તો આપણે ત્રણના 30-30 સેકન્ડનો ટ્રાય આપશું. તો જે વધારે બિસ્કિટ ખાશે એને આપણે વિનર જાહેર કરશું. તો મુકેશભાઈ આવી જાઓ તમે, તમારા માટે તમને 30 સેકન્ડ આપવામાં આવશે. ભાઈ જીગા બિસ્કિટ ગણી લેજે, કેટલો અંદર ગણી લે અને જે ઓછો હોય એને ઉમેરી દો.
હા.
અત્યારે બેટા અત્યારે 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 દેખો.
તને બોલાવો.
10 થઈ ગયા.
તો મુકેશભાઈ, તમે રેડી હો? તો સ્ટાર્ટ. 30 સેકન્ડ તમને આપવામાં આવે છે. તમે જેટલા બિસ્કિટ ખાઈ શકો એટલા, જે વધારે ખાય 30 સેકન્ડમાં એ વિનર ગણવામાં આવશે.
એક વખત બાકી.
તો 15 સેકન્ડ થઈ જશે તમારે. 20, 22, 24, 25, 26, 27, 28, 29, સ્ટોપ. તો મુકેશભાઈને આપણે કાઉન્ટ કરી લઈએ, બિસ્કિટ કેટલા ખાધા મુકેશભાઈ?
ચાર ચાર ખાધા મુકેશભાઈ.
કેટલા ખાધા?
ચાર.
તો મુકેશભાઈને ફેરથી લખો 4. તો મુકેશભાઈ, તમે 4 બિસ્કિટ ખાધા, સારું કહેવાય 30 સેકન્ડમાં. તો એક મિનિટમાં 8 બિસ્કિટ ખાવાની ગણતરી રાખવાની હતી તમે. તો આપણો મુકેશભાઈ 30 સેકન્ડમાં 4 બિસ્કિટ ખાધા. તો હવે યુવરાજનો વારો હો. તો યુવરાજ આવી જાય ભાઈ. તો યુવરાજ, તું રેડી? હા.
રેડી.
તો 30 સેકન્ડમાં તારે 6, ઓછામાં ઓછા 5 બિસ્કિટ તો ખાવા પડશે, બરાબર?
ઓકે.
તો સ્ટાર્ટ,
ભાઈ, ભાવ ગોઠવતો નહીં.
જલ્દી કરો. 15 સેકન્ડ તમારા થઈ ગયા. અડધી મિનિટ તો થઈ જ ગઈ તમારે, અડધી સેકન્ડ. 20,
લાલ લાલ લાલ.
23, 24, 25, 26, 27, 28, 29, સ્ટોપ. તો યુવરાજભાઈ, આપણે કેટલા બિસ્કિટ ખાધા?
હોશ થઈ ગયો.
તો યુવરાજભાઈ સરસ કહેવાય, 5 બિસ્કિટ ખાધા કહેવાય, સરસ. તો લખો, યુવરાજભાઈને 5 બિસ્કિટ લખો. તો આપણા યુવરાજભાઈ 5 બિસ્કિટ ખાઈ ગયા 30 સેકન્ડમાં, સરસ કહેવાય. તો યુવરાજભાઈ, તમે આવી જાઓ બહાર. હવે છેલ્લે આપણે કોકીનો વારો હો. કોકીના 30 સેકન્ડમાં 7 બિસ્કિટ ખાવાના, 6 બિસ્કિટ તો ઓછામાં ઓછા ખાવાના. તો આવી જા કોકી, હેડ. હાડવાની કોશિશ બધા કરશે, પણ તમારે હસવાનું તમારા હાથમાં, હસવું ના હસવું તમારા હાથમાં, બરાબર? તમે એક એક હાથ 5 બિસ્કિટ ખાલી દો તો વધુ નહીં ખાવામાં. તો તમે રેડી હો? તો સ્ટાર્ટ.
ફટાફટ ખાઓ તો ગાય ઘા તમારે તો 30 સેકન્ડમાં જ ઓછામાં ઓછા 6 બિસ્કિટ તો ખાવાના જ છે. જીતવા માટે 6 બિસ્કિટ તો તમારે ઓછામાં ઓછા ખાવાના, બરાબર? તમારે 15 સેકન્ડ થઈ ગયો હો. ફટાફટ ખાઓ, ફટાફટ, જલ્દી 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 જલ્દી, ફટાફટ ખાઓ, જલ્દી જલ્દી ખાઓ, જલ્દી. 25, 26, ફટાફટ ખાઓ, ફટાફટ. 27, 28, સ્ટોપ.
થઈ ગયા પાછું.
તો આપણે જોઈ લઈએ કોકિલે કેટલા ખાધા?
પાંચ.
કેટલા ખાધા?
પાંચ હતા.
5 ખાધા હે. તો આપણો કોકીએ ખાધા છે 5. કેટલા ખાધા ભાઈ?
વોચ.
યુવરાજને કેટલા ખાધા?
વોચ.
યુવરાજે 5. તો આપણો
ફરીથી લાવો.
તો મિત્રો આપણો યુવરાજ અને કોકી બેના વચ્ચે ટાઈ થયો. તો આપણે હવે ટીમ મેમ્બર બધા મિત્રોએ ડિસાઈડ કર્યું કે બેના વચ્ચે 15-15 સેકન્ડનો ટ્રાય આપીએ, તો ગમે તે એક વિનર આપણે જાહેર કરવાનું, તો 15-15 સેકન્ડનો એક ટ્રાય આપી દઈએ. તો ચલો ભાઈ યુવરાજભાઈ આવી જાઓ તમે, હળો. 15 સેકન્ડનો તમને ટાઈમ આપવામાં આવે. 15 સેકન્ડમાં તમે વધારે બિસ્કિટ ખાઓ જે બેમાં એ તમને વિનર જાહેર કરવામાં આવશે. ઓકે, બરાબર? તો તમે રેડી છો? 15 સેકન્ડમાં તમારે જેટલો બને એટલો વધારે ખાવાના. તો સ્ટાર્ટ. 10 સેકન્ડ થઈ જશે તમારે. સ્ટોપ. કાઢ નાખો બહાર, એ કાઢ નાખો બહાર. તો યુવરાજભાઈ આપણો 3 બિસ્કિટ ખાધા છો. તો આવી જાઓ યુવરાજભાઈ, આવી જાઓ. કોકી આવી જા હેડ. તારો 15 સેકન્ડમાં એ ભાઈ બિસ્કિટ નાખી દેજે. 4 બિસ્કિટ ખાવા પડે તારો. ઓછામાં ઓછા 4 બિસ્કિટ ખાવાના. યુવરાજે 3 બિસ્કિટ ખાધા, તો તારા ઓછામાં ઓછા 4 બિસ્કિટ તો ખાવાના જ 15 સેકન્ડની અંદર. આવી જા હેડ. તો તમે રેડી હો? 15 સેકન્ડમાં તમારા ઓછામાં ઓછા 4 બિસ્કિટ ખાવા પડશે, બરાબર? તો સ્ટાર્ટ. જલ્દી કરો ફટાફટ, તમે જીતની આગળ જ છો ઘાયા ઘા. 7 સેકન્ડમાં 3 બિસ્કિટ સારો કહેવાય. ફટાફટ ખાઓ, ફટાફટ. 14, એક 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 ખાઈ જાઓ ફટાફટ, એક એક ખાઈ જાઓ. સ્ટોપ.
તો કોકિલાબેને કેટલો ખાધો? 4 બિસ્કિટ ખાધો. તો આજના વિનર આપણા કોકી. તો એવડા આપણા એક બિસ્કિટ માટે છે ને હારી ગયા, તો 4 બિસ્કિટ ખાઈ ગયા. તો આજના વિનર છે આપણા કોકી. તો સૌથી વધારે બિસ્કિટ ખાવાવાળો કોકી વિનર છે, તો એમના 100 રૂપિયા ઇનામ આપણે આપી દઈએ. લો, તો મિત્રો બધા તાળી પાડો. 100 રૂપિયા ઇનામ જીતેલી કોકી આજે. તો મિત્રો, આ ચેલેન્જ આપણે તમને કેવું લાગ્યું કમેન્ટ કરજો, લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો જય માતાજી.